મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી પોલીસ વિભાગની અંદર મોટી ભરતી. તો મિત્રો, આજે ભરતી છે પરીક્ષા વગરની ભરતી છે, તો સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે traffic brigade ભરતી મેળો બે હજાર પચીસ અમરેલી જિલ્લામાં ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ધારી શહેર નગરપાલિકામાં વિસ્તાર ટ્રાફિક જાગૃતિ ભાગરૂપે traffic brigade જવાનોને માનદ સેવા તરીકે યુવકોને ભરતી કરવામાં આવશે, જે લાયકાત ધરાવતા અરજદાર પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો અરજદારની ધારી નગરપાલિકા વિસ્તારમાં વતની હોવા જોઈએ. શૈક્ષણિક લાયકાત છે બાર પાસ અથવા ઓછું ભણેલા, એટલે કે દસ પાસ પણ આની અંદર ચાલે. ઉંમર રહેશે અઢારથી પાંત્રીસ વર્ષ. તો કોઈ ગુનો નોંધાયેલો ન હોય તેવા ઉમેદવારો આની અંદર, શારીરિક રીતે સમક્ષ હોય એવા ખોડખાપણના ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. તો અરજદારની ઊંચાઈ પુરુષો માટે પાંચ ફૂટ અને પાંચ ઇંચ છે. તો સરકાર અથવા બિન સરકારી સંસ્થામાં રોજ મજૂર કર્મચારી તરીકે ફરજ બજાવતા ન હોય એવા સભ્યોની આ માનવ સેવા સબબ પ્રવાસ, નાસ્તા અને દૈનિક ભથ્થા માટે રૂપિયા ત્રણસો રૂપિયા દિવસના મળશે. તો મિત્રો, આની અંદર જાહેર રજા દિવસોએ ફરજ જે છે એ મોકૂફ રાખવામાં આવશે. આ નિયંત્રણ ફક્ત યુવકો કસોટીના ધોરણે પાસ થનારને જ આપવામાં આવશે. આ યુવકોની પસંદગી બસ સબબનો આખરી નિર્ણય પસંદગી કમિટીનો રહેશે. તો આ ટ્રાફિક સંચાલન સહાયની ભરતી તદ્દન હંગામી ધોરણે છે ગણવામાં આવશે અને આ ફરજમાં કોઈ નિષ્ક્રિયતા તરીકે ટ્રસ્ટ દ્વારા આપવામાં આવતા નિમણૂક રદ કરી શકશે. તો મિત્રો, આ traffic brigade માનદ સેવા તરીકે નિમણૂક પામનાર ઈચ્છુક ધરાવતા યુવકોને આ ભરતી માટે ફોર્મ ધારી પોલીસ સ્ટેશન ખાતેથી મેળવવાના રહેશે. તો તારીખ રહેશે ત્રીસ સાત બે હજાર પચીસ સુધી તમારે જમા કરાવવાના રહેશે. તો ધોરણ બાર પાસનું સર્ટિફિકેટ, ટ્રાયલ સર્ટિફિકેટ તમામ નકલો આપવાની રહેશે અને લિવિંગ સર્ટિફિકેટ સ્વપ્રમાણિત નકલો, તો એનસીસી સર્ટિફિકેટ, કોમ્પ્યુટર સર્ટિફિકેટ સંપૂર્ણ બાયોડેટા સાથે રજૂ કરવાનું રહેશે. તો ધારી નગરપાલિકા વિસ્તારમાં રહેતા યુવકોને આધાર કાર્ડ સ્વપ્રમાણિત નકલો રહેશે. સાથે મિત્રો, આ ભરતી પ્રક્રિયા સદર ટ્રસ્ટ પસંદગી સમિતિ દ્વારા એજ્યુકેશન લાયકાત, શારીરિક સક્ષમતા અંતર્ગત રાખવામાં આવશે. તો આ જે તમામ નિયમો જણાવવામાં આવ્યા છે ટ્રાફિક બ્રિગેડ પોલીસની અંદર, એનું પાલન કરવાનું રહેશે તો તમારું સિલેક્શન થઈ શકશે. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.